મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદાધી પૂજ્ય શ્રી જીતેન્દ્રપ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે જ્ઞાન મહોદાધી આચાર્ય સ્વામીશ્રી મહારાજની અનુજ્ઞાતી પૂજનીય સંતોના સાનિધ્યમાં નૈરોબી કેન્યામાં શિક્ષાપત્રી દ્વિ શતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજા શ્રી સ્વામિનારાયણ ભગવાનને પંચામૃતથી અભિષેક સ્નાન વગેરે અધ્યાત્મ સભર કાર્યક્રમોનો ભવ્યતા અને દિવ્યતા સભર આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો નાના મોટા અવાલ હરિભક્તોની ઉપસ્થિતિમાં સમૂહ મહાપૂજા શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પંચામૃતથી અભિષેક પૂજન અર્ચન કરીને આરતી ઉતારી હતી આ અવસરનો લાવો સ્થાનિક ભક્તોએ પરમ ઉલ્લાસબેન લીધો હતો મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નૈરોબીમાં આજે સુદ બીજ કચ્છ વર્ષારંભ અને સાથે સાથે રથયાત્રાનો પાવન દિવસ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રીય પ્રિયદાજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શિક્ષાપત્રી દિવસ શતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને સમૂહ પૂજાનો લાભ લીધો હતો વિશ્વમાં શાંતિ પ્રસરી તદર્થે આ મહાપૂજા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું